તો જય મહારાજ મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા આગળ. મારી પાસે તમે જોતા હશો તો એ આગળ અલ્પાહાર છે અને અહીંયા Palanpur ની એકદમ બેસ્ટ સ્વીટના અંદર જો કોઈ નામ હોય તો એ છે અલ્પાહાર. અને આ જે વિસ્તાર જે કહેવાય છે એ છે દિલ્હી ગેટ. આપણે જે ડાયા કાકા શ્રીખંડવાળાનો જે વીડિયો બનાવ્યો હતો, એક્ઝેક્ટ એની સામે જ આ દુકાન આવેલી છે અને અહીંયા ઓગણીસો છાસઠથી કાર્યરત છે. અને તમે જો Palanpur ના હોવ અને જો તમે એની કોઈ સ્વીટ ના ખાધી હોય એવું કોઈ દિવસ બને જ નહીં. જો તમે Palanpur ના અંદર આવો છો, જો તમે એની સ્વીટ જે આમના જે ટોસ્ટ જે છે, બટર ટોસ્ટ જે કહે છે એ લોકો, એ જો તમે ના ખાધા હોય તો તમારું Palanpur આવેલું એણે જાય. તો અત્યારે આપણે આવી ગયા છે વીડિયો બનાવવા માટે, તો ચલો મારી સાથે જ આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, આપણે ફરીથી લોકેશનની વાત કરી લઈએ તો આ છે દિલ્હી ગેટ. અને દિલ્હી ગેટથી તમે જેવા સીધા અહીંયા આગળ આવશો તો એ આગળ તમને અલ્પાહાર જોવા મળી જશે. તો હવે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં, ને આજે આપણે ખરેખર મોજ કરી લઈએ. અને જો તમે Palanpur ના હશો તો તમે આ જગ્યા અવશ્ય જોઈ હશે. જો Palanpur ના નથી તો અહીંયા આગળ અવશ્ય એક વખત મુલાકાત કરવા આવજો. તો મિત્રો, અહીંયા આગળ દુકાનનો ઓનર પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમની સાથે થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
હિમાંશુ.
અચ્છા હિમાંશુભાઈ, આ જે તમારી જે પેઢી જે છે એ કેટલા ટાઈમથી કાર્યરત છે અને તમારી વિશેષતા શું છે કે લોકો આખા Palanpur ના અંદર તમારું નામ એકદમ વખણાય છે?
અ, અમારી પેઢી ઓગણીસો સાહીઠથી કાર્યરત છે અને આ ત્રીજી જનરેશન છે.
બરાબર.
અને અમારી બંગાળી મીઠાઈ જેમ કે માવા ટોસ્ટ છે, ચમચમ છે, અહીંયાના ઇલાયચી સફેદ પેંડા છે, માવા સેન્ડવિચ છે, કાલાજામ છે. બંગાળી મીઠાઈ માટે એમ ઓવરઓલ અમે ખૂબ જ પ્રખ્યાત છીએ અને પેંડા માટે.
અચ્છા અચ્છા, તો કોઈ પણ વ્યક્તિને જો ઓનલાઈન તમને ઓર્ડર આપવો હોય તો તમે ઓનલાઈન ઓર્ડર લો છો ખરા?
બરાબર. ઓનલાઈન ઓર્ડરમાં અમે હમણાં ટૂંક સમયમાં અલ્પાહાર સ્વીટ્સ નામથી એક વેબસાઇટ ચાલુ કરીએ છીએ, ત્યાંથી અમે ઓનલાઈન ઓર્ડર લેવાનું ચાલુ કરીશું વિથિન નેક્સ્ટ ટુ મંથ્સની અંદર.
હમ.
તો ત્યાંથી ઓનલાઈન ઓર્ડર લઈ શકશે અને આપી શકશે.
અચ્છા
એમાં અમુક સ્પેસિફિક સ્વીટ્સ હશે, જે સ્વીટ્સની લાઈફ વધારે હશે એ બધી સ્વીટ્સ અમે અહીંયાથી એમને પાર્સલ કરીને મોકલી આપીશું.
અચ્છા, અને સૌથી વધારે તમારી જે મીઠાઈ વેચાતી હોય એ કઈ છે?
એ અમારા સૌથી ફેમસ છે ને અહીંયાના અલ્પાહારના માવા ટોસ્ટ છે, જેને અલ્પાહાર ટોસ્ટ તરીકે બી લોકો ઓળખે છે અને માવા ટોસ્ટ અહીંયા સૌથી વધારે જાય છે.
બરાબર. ઓ તો મિત્રો, અહીંયા એમના કસ્ટમર પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ અશોકભાઈ છે.
અચ્છા, બરાબર
Palanpur માં જ રહું છું અને છેલ્લા પંદર વર્ષથી અલ્પારમાં આવું છું અને અહીંના સ્પેશિયલ અલ્પારના માવા ટોસ્ટ પ્રખ્યાત છે, જે હું આજે લેવા આવ્યો છું.
બરાબર બરાબર બરાબર. તો તમે આજે માવા ટોસ્ટ લેવા આવો છો તો ખરેખર એનો ટેસ્ટ કેવો હોય છે?
બહુ સરસ ટેસ્ટ છે અને સ્પેશિયલી બહાર બહારગામથી પણ અહીંથી મંગાવે છે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે આજે માવા ટોસ્ટ જે છે એના દસમાંથી તમે કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ.
દસમાંથી દસ. તો તમારા મિત્રો જે Palanpur વાસીઓ જે આ વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
હું એવું જ કહીશ કે બધાએ આ જગ્યાએ આવવું જ જોઈએ અને અહીંના જે બી વેરાયટી, ઘણી બધી વેરાયટી છે અને બધી ટેસ્ટ કરવી જ જોઈએ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ તમે જોશો તો એમની અલ્પાહારની અહીંયા આગળ તમને નમકીન ને બધું અહીંયા આગળ જોવા મળી જશે. અને અહીંયા આગળ આપણે એમનું પ્રાઇસ ને એનું જે ભાવ લિસ્ટ જે છે એ પણ અહીંયા આગળ બતાવી દઈએ, તો તમે અહીંયા આગળ જોઈ શકો છો. અને અહીંયા આગળ તમે જુઓ તો એમને જે રીતે કીધું એ રીતે એમની જે આજે છે માવા સેન્ડવિચ ને બધું જે છે મેન વસ્તુ કેસર બાટી, શાહી બાટી, આ બધી જ વસ્તુ એમની જે છે એ હોટ ફેવરેટ છે અને આખા Palanpur ના અંદર ખરેખર આ ધૂમ મચાવી રહ્યા છે. તો આપણે એમનું જે લિસ્ટ જે છે એ પણ આગળ બતાવી દીધું છે અને લોકેશન આગળ આપણે બતાવી દીધું છે. હવે આપણે અહીંયાના એક બીજા જે કસ્ટમર છે એમનું પણ આપણો રિવ્યૂ લઈ લઈએ. તો મિત્રો, અહીંયા આગળ એમને બીજા પણ કસ્ટમર આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમના સાથે થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ મકવાણા વિપુલકુમાર જસવંતલાલ. મારી Palanpur માં સખી લેડીઝ ટેલરની દુકાન છે.
બરાબર.
હું છેલ્લા પિસ્તાલીસ વર્ષથી એની મીઠાઈ ખાઉં છું.
હા હા
આવી ઇન્ડિયામાં નહીં, ફોરેનમાં બી નહીં મળે, કોઈ જગ્યા નહીં મળે.
અચ્છા.
એક નંબર ક્વોલિટી, એક નંબર નામ, એક નંબર સર્વિસ.
અચ્છા. અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આજે મીઠાઈ જે છે બધી?
હું દસમાંથી સો આલું વડીલ.
અચ્છા, દસમાંથી સો. અને તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ?
હું એને કહું કે કોઈ બી મીઠાઈ ના ખવાય, ખવાય તો ઓનલી ફોર અલ્પાહારની મીઠાઈ ખવાય. વર્ષમાં એક વાર ખાઓ કે મહિને એક વાર ખાઓ, એક જ વસ્તુ ખવાય, અલ્પાહારની મીઠાઈ.
અચ્છા, એટલે અમારી નડિયાદની ભાષામાં કહીએ તો પૂરેપૂરા પૈસા વસૂલ થાય છે ખરા?
હા, કોઈને બી ખવડાવો કે ખાઓ, સામેવાળો બી કહે કે એક નંબર વસ્તુ છે, એટલે સામેવાળો આપણને એમ જ કહે કે એમની જ મીઠાઈ લઈને આવજો. મારા ઘરે હાલ મહેમાન આવ્યા, મહેમાન કે સ્પેશિયલ મારે માવા ટોસ ખાવા છે, હું આ સ્પેશિયલ લઈને નીકળ્યો.
હા હા વાહ. ઓકે,
એવી રસ્તામાં ગાડીમાં આપીને જ જઈશ.
વાહ વાહ, thank you. તો મિત્રો, અહીંયાની જે ફેવરેટ વસ્તુઓ જે છે આપણે એક એક તમને બતાવી દઈએ. અને સૌથી પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન, કારણ કે મને અત્યારે જાણવા મળ્યું કે હર્ષભાઈ સંઘવી સાહેબ તરફથી તમને કંઈક એવોર્ડ મળેલો છે.
યસ, હમણાં જ અમને ચાર નવેમ્બરે અને અમને ડેપ્યુટી સીએમના હાથથી અમારું સન્માન કરવામાં આવ્યું, જેમાં પ્રાઇડ ઓફ નોર્થ ગુજરાત, જે નવ ગુજરાત સમાચાર અને અમદાવાદ મિરર તરફથી એવોર્ડ હોય છે, તે અમને એનાયત કરવામાં આવે છે નોર્થ ગુજરાતની મોસ્ટ ઓથેન્ટિકેટ સ્વીટ શોપ માટે.
હમ હમ બરાબર.
તો અમે તેમના બધાના આભારી છીએ અને બધા અમારા કસ્ટમરના પ્રેમના પણ આભારી છીએ કે જેમના થકી અમને આ મળી શક્યું.
અચ્છા, ઓકે ઓકે, બરાબર છે. હવે આપણે તમારા ત્યાં જે સૌથી વધારે જે ફેવરેટ જે વસ્તુ જે વેચાય છે એના વિશે થોડી જાણકારી આપી દો.
એમ તો અહીંયા ઓલમોસ્ટ બધી જ આઈટમ બહુ સરસ રીતે જાય છે, પણ હું આપને એક એક બધી આઈટમ બતાવી દઉં.
હમ હમ
આ અહીંયાની સૌથી મોસ્ટ ફેમસ આઈટમ છે, જેને અલ્પાહાર ટોસ્ટ કહેવાય છે, માવા ટોસ્ટ.
હમ અચ્છા, બરાબર
આ સૌથી હાઈએસ્ટ સેલિંગમાં અને સૌથી વધારે લોકોને પ્રિય છે.
બરાબર.
આ આઈટમ સૌથી વધારે જાય છે.
હમ
ત્યારબાદ અમારી માવા સેન્ડવિચ, જે આખી આ બંગાળી મીઠાઈઓ છે, આ બંગાળી મીઠાઈઓ બી લોકોને બહુ ચાહક વર્ગ છે આનો.
અચ્છા. અચ્છા. હમ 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 હમ.
પછી કાલાજામ, કાલાજામ બી અમારે એટલા જ જાય છે.
અચ્છા.
આ પ્યોર ઘીમાં બનેલા હોય છે.
અચ્છા.
પછી અમારી આ કેસર શાહી બાટી, આ બી એક બંગાળી મીઠાઈ છે, જેનું બી બહુ સરસ છે.
અચ્છા.
અમારા ઇલાયચી પેડા, પ્રસાદિયા પેડા જે કહેવામાં આવે છે એ પણ બહુ સરસ જાય છે, લોકોના પ્રિય છે.
બરાબર. હમ હમ હમ.
શેકેલા માવાના પેંડા, ગુલાબ જામુન અને શિયાળાની બે ફેવરેટ આઈટમ જે અમારે અત્યારે જાય છે, એક છે ગાજરનો હલવો અને પ્યોર ઘીમાં બનેલો હોય છે.
અચ્છા. હમ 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 હમ. અચ્છા. અચ્છા.
અત્યારે એનો ચાહક વર્ગ શિયાળામાં સૌથી વધારે હોય છે. અને એના સિવાય એક યુનિક મીઠાઈ જે લોકો ખાવા આવે એ છે, એ છે કે માખણ તરબૂચ.
અચ્છા.
આ એકચ્યુઅલી માખણની મીઠાઈ છે અને એના બે લેયર માખણના છે અને અંદર બંગાળીનું આખ્યું છે, એટલે લોકો જેને માખણ ખાતા હતા એના માટે એક આખું મીઠાઈનું સ્વરૂપ આપવામાં આવ્યું છે.
અચ્છા. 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 બરાબર.
એટલે આથી અત્યારે બહુ લોકપ્રિય છે માખણ તરબૂચ.
અચ્છા, તો અત્યારે શિયાળો છે તો જે તે બીજી બધી મીઠાઈની દુકાને ગુંદર ને એવું બધું મળતું હોય છે, તો એવું બધું તમે રાખો છો?
યસ યસ અમારા ત્યાં કચરિયા પાક, ગાજરનો હલવો, માખણ તરબૂચ. આ વખતે અમે એક માખણ સંતરા બી નવા એડ કરવા જઈ રહ્યા છીએ અને એના સિવાય અમે ચીક્કી અને એ બધી આઈટમ પણ બનાવીએ છીએ. ગુંદર પાક ને એ બધું અમે નથી બનાવતા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કસ્ટમર આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમને સાહેબ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ હર્ષ મોદી છે.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું લેવા માટે આવ્યા છો?
હું અહીંયા માવા ટોસ્ટ લેવા આવ્યો છું.
માવા ટોસ્ટ. તો સાહેબ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી વસ્તુ ખરીદવા માટે આવો છો?
મારો જન્મ પચીસ વર્ષ, છવ્વીસ વર્ષથી હું અહીંયા રહું છું.
બરાબર.
મારા પપ્પા પાંત્રીસ સાઠ વર્ષે. અમે વર્ષોથી અહીંયાથી લેવા. ગુજરાતમાં ફરી લેશો પણ આમના જેવા માવા ટોસ્ટ ચોય નહીં મળે, એ આપણી ગેરંટી.
અચ્છા. અચ્છા, તો આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી આજે માવા ટોસ્ટ જે છે એને કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ આપીએ. બધી મીઠાઈમાં ફૂલ રેટિંગ આપણે આપીએ.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ વસ્તુ લેવા માટે આવે?
ગુજરાતમાં આપણે Palanpur તમે આવીએ તો બનાસકાંઠામાં આપણે પહેલું Palanpur, તો દિલ્હી ગેટથી અંદર આવશે તો અલ્પાહારમાં આપણે માવા ટોસ્ટ, બધી મીઠાઈનો ટેસ્ટ કરજો, અંગુર રબડીથી લઈને બધી, તેનો ટેસ્ટ અલગ અલગ જ આવશે આખો.
અચ્છા. Okay, start.
Okay, તમે જે મીઠાઈ જો એની સાથે અમારી આ કેસર રસમલાઈ, એ બી બહુ લોકોને લોકપ્રિય છે.
બરાબર.
કેસર રસમલાઈ, સાદી રસમલાઈ અને અંગુર રબડી.
હમ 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 હમ. બરાબર.
અંગુર રબડીના આ બધું જ અમારું પોતે જાતે જ બનાવવામાં આવે છે, કોઈ વસ્તુ બહારથી લાવવામાં આવતી નથી.
અંગુર રબડી. બરાબર.
ઇવન અમારા જે અલ્પાહાર ટોસ્ટ છે એ ટોટલ ફરાળી આઈટમ છે, કોઈ બી ચામાં ડીપ કરવાના ટોસ્ટ સમજતા નહીં.
બરાબર. અચ્છા.
બધી પબ્લિકને એક નડી, તમે આજે ફર્સ્ટ ટાઈમ છે એટલે આપને કહું છું કે એ ચામાં ડીપ કરવાના ટોસ્ટ નથી, પ્યોર બંગાળી, પ્યોર ફરાળીને દૂધમાંથી બનેલી આઈટમ છે, કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ કે કલર સિવાય.
હા.
અને હરેક કોઈ બી આઈટમમાં અમે અહીંયા પ્રિઝર્વેટિવ કે આર્ટિફિશિયલ ફ્લેવર વાપરતા નથી.
અચ્છા. અચ્છા, અને તમારી પેઢી કેટલા વર્ષો જૂની છે?
અરાઉન્ડ અમને અરાઉન્ડ સાહીઠથી પાસઠ વર્ષ હવે થશે બે આવતા વર્ષે બે હજાર છવ્વીસ.
અચ્છા. ઓકે.
તો જોડે જોડે તમારું જે એડ્રેસ જે છે અને તમારો કોઈ મોબાઈલ નંબર જો બોલવા માંગતા હોય તો એ તમે અત્યારે બોલી જાઓ.
હા. અ, અમારો એડ્રેસ Palanpur માં દિલ્હી ગેટ, દિલ્હી ગેટ ચોક પર આપણે અવેલેબલ છે અલ્પાહાર નામથી. અને અમારો જો કોઈને મોબાઈલ નંબર છે બોતેર આઠસો પચાસ જીરો સત્યાવીસ બેતાલીસ, પ્લસ અલ્પાહારની વેબસાઇટ છે, તો અલ્પાહાર આપ ગૂગલમાં કરીને ત્યાંથી પણ અમારો નંબર લઈ લેવી મળી શકશે.
ઓકે, thank you, જય મહારાજ.
Thank you.
તો મિત્રો, અહીંયા આગળ હમણાં એક લાઈવ કસ્ટમર અહીંયા આગળ તમે જુઓ તો ગાજરનો હલવો ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો કાકા, તમારું નામ?
પ્રકાશભાઈ જોશી.
અચ્છા સાહેબ, તમે ગાજરનો હલવો કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
હું ગાજરનો હલવો ખાઉં, શ્રીખંડ ખાઉં, એમની દરેક વસ્તુ સારી આવે.
બરાબર. અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો, કેટલા વર્ષોથી?
હું લગભગ પચાસ વર્ષથી ખાઉં. એમની કચોરી હતી પચીસ પચીસ પૈસાની મળતી હતી ત્યારથી અહીંયા ખાઉં. ચાર વાનાની કચોરી ખાધેલી.
અચ્છા. સારા નાની કચોરી.
ચાર વાનાની કચોરી હતી ખાધેલી.
અચ્છા, તો આપણે વાત કરીએ તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ વસ્તુ લેવા કે ખાવાનું લેવા માટે કહેશો ખરા?
મારા સર્કલમાં અહીંયા અહીંયાથી જ લઈ જઈએ. કોઈ ફંક્શન હોય, કોઈ કાર્યક્રમ હોય તો હિમાંશુભાઈના ત્યાંથી જ લઈએ.
ઓકે કાકા, thank you.